સુત્રાપાડા તાલુકાના મટાણા ગામની આવેલ ૐ પાદેશ્વરી આશ્રમ ખાતે ચાલી રહેલ ભવ્ય ભાગવત કથા. સુત્રાપાડા તાલુકાના મટાણા ગામની સીમમાં આવેલ ૐ પાધેશ્વરી આશ્રમ ખાતે ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન અહીંના ઉપવાસી મહંત શ્રી કરસનદાસ બાપુ, પૂજ્ય સદગુરુદેવ સંત શ્રી વ્યાસ દલપતરામ બાપાના પરમ આશીર્વાદથી આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાના વક્તા શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર રત્નેશ્વરી દેવી મોરબી પોતાની મધુર વાણીમાં સંગીતમય કથાનો રસપાન કરાવશે, જેમાં તારીખ આઠ નવ બે હજાર પચીસને સોમવારથી આ ભાગવત સપ્તાહ પ્રારંભ થયો હતો. આ કથા તારીખ ચૌદ નવ બે હજાર પચીસને રવિવારના બપોરના પૂર્ણ થશે. દરરોજ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે. અહીંના મહંત ઉપવાસી કરશનદાસ બાપુ દ્વારા વર્ષની અંદર આવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરે છે. દરરોજ રાત્રિના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાય છે. તો આ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા ભક્તગણને પધારવા પાદેશ્વરી આશ્રમના મહંત શ્રી કરશનદાસ બાપુ ઉપવાસી તથા ગુરુ શ્રી દલપતરામ બાપા સ્નેહભર્યું હાર્દિક નિમંત્રણ પાઠવે છે. રિપોર્ટર કૈલાસ કુમાવત.